Sabarkantha ના ઈડરના રતનપુર ગામમાં બનેલી એક ઘટનાએ સમગ્ર ગુજરાતનું ધ્યાન ખેંચ્યું છે. સાથે જ આપણી સરકારી એજન્સીઓને પણ પોલ ખોલી નાખી છે. શું 12,000ના પગારદારને 36 કરોડની આવકવેરા વિભાગની નોટિસ ક્યારે મળી શકે? તમને પણ નવાઈ લાગશે, પણ નોટિસ મળી છે અને યુવાનને જવાબ રજૂ કરવા માટે પણ બોલાવવામાં આવ્યો છે.
Sabarkantha ના ઈડરના રતનપુર ગામના જીતેશ મકવાણા, જે ઇન્દિરા આવાસ યોજનાની 36,000 રૂપિયાની સહાયથી ઘર ચલાવે છે અને અમદાવાદમાં મહિને 12,000 રૂપિયાની નોકરી કરે છે, તેને 36 કરોડની નોટિસ ફટકારી અને વિભાગે પોતાની નીતિ રીતિનો પરચો આપ્યો છે કે શું? ગરીબ માણસનું ઘર જોઈને કોઈને પણ ખબર પડી જાય કે તે મહિનાના બે છેડા ભેગા કરવા માટે કેટલી મથામણ કરતો હશે. જીએસટી અને સીજીએસટી જેવા ટેક્સ તો સામાન્ય રીતે મોટી આવક ધરાવતા લોકો પાસેથી વસૂલાય, પણ અહીં તો એક સામાન્ય પરિવારને 36 કરોડની નોટિસ ફટકારતા લોકો પણ માથું ખંજવાળતા થઈ ગયા છે. IT વિભાગની કરોડોની નોટિસ જોઈ અને જીતેશ અને તેમના પરિવાર પર આભ ફાટ્યું છે. જીતેશે કહ્યું કે નોટિસ લઈ અને IT વિભાગ, જુદા જુદા સરકારી વિભાગો, પોલીસ સ્ટેશન, સાયબર ક્રાઇમમાં પણ ગયો, પરંતુ કોઈએ મદદ ન કરી. હવે તેને પણ સમજાતું નથી કે શું કરવું.
એમને કીધું કે તારા પૈસા ભરવા પડે જીતેશભાઈ, કારણ કે તમારું નામ બોલે છે અને તમારો જીએસટી નંબર બોલે એટલે પૈસા તમારે ભરવા જ પડે. હું કીધું મારી સેલરી 12,000 તો હું કઈ રીતના પૈસા ભરીશ આટલા બધા?
તમે જીએસટી નંબર લીધો છે?
ના રે, કોઈ દિવસ મારે જરૂર જ ના પડે. જીએસટી નંબર શું કરીશ લઈને?
તો તમારા ખાતામાં પૈસા ક્યારે આ કોઈએ મૂક્યા હોય એવું કંઈ?
ના ના, કોઈ દિવસ આવ્યા જ નહીં રૂપિયા તો કોઈ દિવસ.
અચ્છા, હવે શું કરશો? હવે અમદાવાદની ઇન્કમટેક્સ ઓફિસે?
હા, હવે અમદાવાદની ઇન્કમટેક્સ ઉપર જવું પડશે મારે, કારણ કે મારે ફરિયાદ તો કરવી પડશે ને એમને, કારણ કે કંઈક તો કરવું પડશે કે મને ખુલાસો મળવો જોઈએ, મીન્સ કે રજૂઆત કરવી પડશે મારે, એ બધું કરવું તો પડશે હવે.
હા, ભૂલ છે અને મારે ના હોય, મારે રોજ જોઈએ મારા ઘરવાળાને.
કોકને લીધે બધો કર્યો ભાઈ.
બસ, બીજું મારે કશું નહીં કહેવું.
તમે એવું નિકાલ.
આ લોકો મારા કોન્ટેક્ટમાં 3 વર્ષથી છે અને આ નોટિસ એકદમ ફ્રોડ છે. મોટા મોટા નેતાઓના ઘેર કરોડો રૂપિયા પડ્યા છે, એ નોટિસ મોકલતા નથી અને ગરીબના ઘેર મોકલે છે. સરકાર એકદમ બોગસમાં બોગસ સરકાર છે. નરેન્દ્ર મોદીને એટલી ખબર પડવી જોઈએ કે કોના ઘેર નોટિસ મોકલવાની, કોના ઘેર નહીં મોકલવાની. હવે ગરીબને મારી નાખવાના હોય ને તો જ્યાં આપે મારી કાઢો તમે સરકાર, તે સિવાય તમારો બેન નહીં આવે, સમજી લો.
અચ્છા, તમારા બાજુમાં રહેશે?
મારી બાજુમાં રહેશે, મારા ઘેરથી બેન કામ કરે છે અને છોકરા બધા મારા ઘેર જ જમા દરરોજ સાંજે દરરોજ.
ઇન્કમટેક્સ વિભાગની આ શું ભૂલ છે કે પછી બીજું કંઈ? વર્ષ 2020-21થી 21-22ના વર્ષોમાં કરોડોનું ટ્રાન્ઝેક્શન થયાનું કહી અને આ નોટિસ આવી, જ્યારે જીતેશના ખાતામાં બેલેન્સ માત્ર 12 રૂપિયા છે. સુરતની જેકે એન્ટરપ્રાઇઝ નામની પેઢી સાથે થયેલા ટ્રાન્ઝેક્શનમાં જીતેશના ડોક્યુમેન્ટનો દુરુપયોગ થયો હોવાની શક્યતા છે.
નોટિસમાં જેકે એન્ટરપ્રાઇઝનો ઉલ્લેખ સાથે જીએસટી નંબર દર્શાવાયો છે. આ પેઢી દ્વારા વર્ષ 2020-21માં 15 કરોડ 97 લાખ અને વર્ષ 2021-22માં 20 કરોડ 5 લાખના ટ્રાન્ઝેક્શન થયા, જે કુલ આંકડું 36 કરોડ 3 લાખ થાય છે. આવકવેરા વિભાગની કલમ 148A(1) અંતર્ગત નોટિસ પાઠવવામાં આવી, જેમાં ટ્રાન્ઝેક્શનનો 13 એપ્રિલ 2025 પહેલું ખુલાસો કરવા માટે કહેવામાં આવ્યું. આ જીએસટી નંબર સુરતમાં રજીસ્ટર થયેલો છે. સેન્ટ્રલ જીએસટી દ્વારા ટ્રાન્ઝેક્શનના આધારે નોટિસ અપાયાનું ઇન્કમટેક્સ એડવાઇઝરે જણાવ્યું છે.
જીએસટી ડિપાર્ટમેન્ટ દ્વારા અમુક ઇન્ફોર્મેશન એમને પાસ ઓન કરવામાં આવેલી છે.
ના,
એના આધારે ડિપાર્ટમેન્ટે નોટિસ ઇસ્યુ કરેલી છે હાઈ રિસ્ક મેનેજમેન્ટમાં.
ડાયરેક્ટ ડાયરેક્ટ જતા આપણે.
આ કઈ રીતે પોસિબલ બની શકે?
પોસિબલ, એકચ્યુઅલી પોસિબિલિટી એ છે કે ડિપાર્ટમેન્ટ જોડે અત્યારે કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરો ને તો ટીએસનું એક ઓપ્શન છે, એઆઈએસ રિપોર્ટ અને ટીઆઈએસ રિપોર્ટ, ટીએસ રિપોર્ટ. એના આધારે જો જીએસટીમાં કોઈ ટ્રાન્ઝેક્શન તમે કરેલું હોય કે બીજું સેવિંગમાં ટ્રાન્ઝેક્શન કર્યું, કેશ ડિપોઝિટ હોય, તો એ રિપોર્ટ એના અંદર બતાવે કે આટલી કેશ ડિપોઝિટ છે, પણ જીએસટીમાં ટર્નઓવર આટલું છે એમ. તો એના આધારે બી ડિપાર્ટમેન્ટ એને નોટિસ ઇસ્યુ કરી શકે છે કે ટ્રાન્ઝેક્શન છે અને રિટર્ન ફાઇલ નથી કર્યું, એટલે નોન ફાઇલિંગની બી નોટિસ ઇસ્યુ કરી શકે છે.
નોટિસ મામલે ઇન્કમટેક્સ વિભાગે સ્પષ્ટતા આપી છે. IT વિભાગે કહ્યું છે કે આ માત્ર એક શોકોઝ નોટિસ છે. તેના અકાઉન્ટમાંથી 36 કરોડના ટ્રાન્ઝેક્શન્સ થયા છે, જેથી નોટિસ આપી છે. તેણે પોતાનો જવાબ રજૂ કરવાનો રહેશે. નોટિસના પગલે સમગ્ર પરિવાર પર આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ નિર્માણ પામી છે. ત્યારે પરિવાર દ્વારા IT વિભાગ તેમજ પોલીસ વિભાગને જાણ કરાઈ હોવા છતાં તેમનો સહયોગ સાંપડ્યો નહીં.
દિવસના 200 રૂપિયા અમે મજૂરી કરીને લઈએ ને ત્યારે તો દિવસનું ઘરમાં અમે ખાઈએ છીએ. 10-20 રૂપિયાનો લોટ લઈને અમે આવી રીતે જીવીએ છીએ. અમારે જમીન બી નહીં, કશુંય નથી અમારા ઘરમાં. અને મારા ભાઈ ઉપર આવી આફત આવીને પડી છે ને, એનાથી અમે છે ને એકદમ એ થઈ ગયા છે કે આ 36 કરોડ એટલે શું એમ. અમે 36,000 હજુ તો જોયા નહીં મેં મારી.
આ ગરીબ પરિવારની સ્થિતિ જોતા કોઈ લૂચો પડ્યો હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. એક ગરીબ પરિવારને 36 કરોડની નોટિસ ઘણા પ્રશ્નો ઊભા કરી જાય છે. આ નોટિસથી ઘણા વણઉકેલ્યા પ્રશ્ન સામે આવ્યા છે. શું જીતેશને આપેલી નોટિસ ખોટી છે કે પછી જીતેશના નામે કોઈ ખોટી કંપની ચલાવતું હતું? જો ખોટી કંપની ચાલતી હતી તો જીએસટી વિભાગને ખબર કેમ ના પડી? શું IT વિભાગ આંખો મીચી અને નોટિસ ફટકારે છે? શું નોટિસ મોકલતા પહેલા કોઈ જમીનની ખરાઈ કરાઈ હતી? ખાતામાં માત્ર 12 રૂપિયા હોવા છતાં કરોડોની નોટિસ ગળે ઉતરી શકે નહીં. આમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે આવકવેરા વિભાગની કોઈ ભૂલ છે કે પછી જીતેશ સાથે કોઈએ ફ્રોડ કર્યું છે? સાયબર ક્રાઇમ પોલીસે આ મામલે સઘન તપાસ કરે એ જરૂરી બની ગયું છે. સાબરકાંઠાથી જુગનુ રૂપાલી અને અમદાવાદથી ઝલક અધ્યારુ સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.